આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લામાં 2 ઓક્ટોબર ગાંધી જયંતિને સ્વચ્છતા અભિયાનને ધ્યાને લઈ વર્ષ દરમિયાન આંગણવાડી કેન્દ્રમાં સ્વચ્છતાને લઈ સારી કામગીરીને ધ્યાનમાં રાખી સ્વચ્છતા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ચાર રસ્તા પાસે મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ સહિત અરવલ્લી જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ કાર્યક્રમમાં જોડાયા.
મહાત્મા ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે 2 ઓક્ટોબરના રોજ વર્ષ 2014થી શરૂ થયેલો સ્વચ્છ ભારત મિશન અભિયાનનો આ સમય આજે 11 વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. ત્યારે સ્વચ્છ ભારત નિમિત્તે, સ્વચ્છ ભારત દિવસ નિમિત્તે આપણે 17 સપ્ટેમ્બરથી શરૂ કરીને આજે 2 ઓક્ટોબર સુધીના પખવાડિયામાં જે કંઈ શ્રેષ્ઠ કામગીરી થઈ છે એવી સંસ્થાઓ, એવા એનજીઓ, એવા વ્યક્તિગત ધોરણે જેણે ઉત્તમ કામગીરી કરી છે એવા લોકોને બિરદાવવા માટે, એવા લોકોને પ્રોત્સાહિત કરવા માટે આપણે આજે એ લોકોને પ્રોત્સાહન ઇનામનો કાર્યક્રમ રાખેલો હતો. તો નગરપાલિકામાં જે સફાઈ કામદારોએ સુંદર કામગીરી કરી છે એમને, સાથે સાથે આપણા ગ્રામ્ય વિસ્તારોમાં આંગણવાડી, પ્રાથમિક શાળા, પીએચસી, ગ્રામ પંચાયત અને સાથે સાથે તાલુકા પંચાયત, આ તમામ લોકોએ જેણે સારી કામગીરી કરી છે એવા લોકોને જિલ્લા કક્ષાએથી આપણે એમને બિરદાવવા માટેનો આ કાર્યક્રમ કર્યો હતો. સાથે સાથે આજે આ મોટી સંખ્યામાં જે લોકો ઉપસ્થિત રહ્યા હતા એમને ડિઝાસ્ટર નિમિત્તે જે કંઈ જાગૃતિ લાવવા માટે થઈને પણ સાથે સાથે એક નાગરિક સુરક્ષાનો કાર્યક્રમ પણ કરેલો હતો. લોકોએ ખૂબ સારી રીતે ભાગ લીધેલો છે અને સ્વચ્છતાનો સંદેશ લોકો સુધી પહોંચે એવી એક અપેક્ષા સાથે લોકોને પ્રોત્સાહિત કરવા, અને લોકો જો પ્રોત્સાહિત થશે તો સ્વચ્છતા પ્રત્યે વધારે જાગૃત થશે અને જો સ્વચ્છતા હશે તો આપણે રોગચાળાથી પણ મુક્ત રહીશું અને સ્વચ્છતા હશે તો આપણો દેશ, આપણો પરિવાર, આપણું ગામ વધારે સુંદર દેખાશે.